Khodaldham Kagvad ખાતે જેતપુર પ્રેસ મીડિયા દ્વારા ભવ્ય ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેતપુરના પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોએ એકત્રિત થઈ મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા. જેતપુર પંથકના તમામ પત્રકારો તથા તેમના પરિવારજનો મોટી સંખ્યામાં ખોડલધામ ખાતે ઉપસ્થિત રહી ધ્વજારોહણની વિધિ ભાવપૂર્વક સંપન્ન કરી હતી. કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ, ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ જેતપુરના અગ્રણીઓએ ઉપસ્થિત રહી પત્રકારોની આ લાગણીને આવકારી કાર્યક્રમને ઉત્સાહભેર પ્રોત્સાહન આપ્યું હતું. વર્ષોથી ખોડલધામ સાથે જોડાયેલા પત્રકારોએ શ્રદ્ધાપૂર્વક ધ્વજાજીનું પૂજન કરીને આત્મિક સંતોષ અને ધન્યતા અનુભવી હતી. સાથે જ જેતપુરના ઉદ્યોગપતિઓ, પોલીસ વિભાગના અધિકારીઓ તેમજ નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યો પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને પત્રકારોની સેવા તથા સમાજ પ્રત્યેની નિષ્ઠાને બિરદાવ્યા હતા.
શ્રી ખોડલધામ મંદિરે આજે જેતપુર પત્રકાર મિત્રો દ્વારા ધ્વજારોહણની વિધિ સંપન્ન થઈ. ખૂબ આનંદની વાત છે. જેતપુર તાલુકાના તમામ પત્રકાર મિત્રો આજે આવી અને માના વધામણા કરી અને ધ્વજારોહણ કરી છે, ત્યારે તમામ જેતપુર પત્રકારો અને આખા પરિવારોને maa khodal હંમેશા આનંદમાં રાખે અને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના સાથે આપ સૌને મારી શુભેચ્છાઓ.
Jetpur print and electronics media દ્વારા આજે શ્રી Kagvad ખોડલધામ ખાતે એક ધ્વજાજીનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કે જ્યારે આ ખોડલધામ Kagvad કે ત્યાં અહીંયા કોઈ કંઈ નામ સરનામું એટલે કે ધૂળ જેવું ઉડતી હતી, ત્યારથી અહીંયા સાક્ષીઓ છે કે આ ભવ્ય જે મંદિર છે તે ભવ્ય પરિસર છે તેના સાક્ષીઓ છે તેઓ કે અહીંયા ધૂળ ઉડતી હતી અને અત્યારે ભવ્યાતિ ભવ્ય મંદિર પરિસર તે બની રહ્યું છે. અને દરેક કાર્યક્રમોની અંદર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા આ કાર્યક્રમોને સફળ બનાવવામાં તેમના તરફથી જે સિંહ ફાળો આપ્યો છે તે અનુસંધાને ખોડલધામ ખાતે એક ધ્વજાજીનું એક પોતે આયોજન કરેલું હતું. અને આ ધ્વજાજીના આયોજનમાં તેઓ અન્યના આયોજનમાં જોડાઈ જતો, પણ તેમના આયોજનમાં તેઓના જે આમંત્રણને માન આપીને જેતપુરના પોલીસગણ, જેતપુર નગરપાલિકાના સ્ટાફ, જેતપુર નગરપાલિકાના પ્રમુખ તેમજ ખોડલધામ ટ્રસ્ટના chairman, Jetpur dyeing and printing association આ બધા જોડાઈ અને પત્રકારોની જે મહેનત હતી તેને સફળ બનાવવામાં તેઓએ પણ અત્યારે સિંહ ફાળો આપ્યો છે અને તેઓ અહીંયા જોડાયા તે બદલ જેતપુર પત્રકાર જે મિત્રો છે, Jetpur print and electronics media છે, તે આ તમામનો આભાર માને છે અને તેઓના ખરા દિલથી એમ કહે છે કે તમે અમારી સાથે જે જોડાયા, અમે તમારી સાથે દરેક તમારા પત્રકાર તમારા જે પ્રસંગોને છે તેને શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. આ આજે અમારો પ્રસંગ હતો અને તેમાં તમે શોભામાં અભિવૃદ્ધિ કરી તે બદલ દરેક જે અમારા જે કાર્યક્રમની અંદર જોડાયા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.